manavadar મામલતદારની સ્મશાન ગૃહની મુલાકાત બાદ પાલિકાએ તાબડતોડ સફાઈ અભિયાન હાથ ધર્યું. manavadar પાલિકા હસ્તકના સ્મશાન ગૃહમાં લાઇટો બંધ હતી. પીવાના પાણીની કોઈ જાતની વ્યવસ્થા ન હતી. ચારે બાજુ ગંદકીના થરો ઉભરાયા હતા. સ્મશાનમાં અગ્નિદાહ દેવા શબને લઈ આવનાર ડાકુઓ બેસી શકે તેવા સ્વચ્છ બાકડા રહ્યા ન હતા. બાકડા ધૂળથી લપેટાઈ ગયા હતા. સંડાસ બાથરૂમ સફાઈના અભાવે નરકાગાર બની ગયા હતા. આવા કારણો માણાવદરમાં નવા આવેલા મામલતદાર મહેશભાઈ શુક્લાની સ્મશાનની સરપ્રાઇઝ વિઝિટથી બહાર આવ્યા હતા. મામલતદાર મહેશભાઈ શુક્લાની સૂચનાથી તાત્કાલિક અસરથી manavadar પાલિકાના ચીફ ઓફિસરે સ્મશાનગૃહની મુલાકાત લીધી હતી અને ચીફ ઓફિસર એમ આર ખીચડિયાએ પાલિકાના સફાઈ કર્મચારીઓ, વીજ વિભાગના કર્મચારીઓને સાથે રાખી પોતે માથે ઊભા રહી અને સમસ્યાઓ નિપટાવી હતી. સફાઈ અભિયાન પછી પણ મામલતદારે સ્મશાનગૃહની ફરી વિઝિટ કરી હતી અને સંતોષ માન્યો હતો. Jignesh Patel, Diu mirror news, Manavadar.
Paresh V Joshi, office superintendent, નગરપાલિકા manavadar. આશરે બે દિવસ પહેલા મામલતદારશ્રી અને હાલમાં વહીવટદારશ્રી તરીકે ચાર્જમાં છે એવા આદરણીય શુક્લા સાહેબ દ્વારા manavadar સ્મશાન ગૃહની મુલાકાત લેવામાં આવેલ અને તે દરમિયાન મુખ્ય સ્વચ્છતાનો મુદ્દો તેમના ધ્યાને આવેલ અને તેઓએ સૂચના આપેલ કે ભાઈ, સ્વચ્છતા વ્યવસ્થિત રીતે થવી જોઈએ, જેને અમારા માનનીય chief officer Shri M R Khichadiya સાહેબ દ્વારા ગંભીરતાથી લેવામાં આવેલ છે અને અમને સ્ટાફને સૂચના આપવામાં આવેલ, જે અનુસંધાને આજરોજ સવારથી સાંજ સુધી અમે પોતે, સેનિટેશનના કર્મચારી જયંતિભાઈ જાદવ, ભીમભાઈ બાલાસરા, સ્મશાન પગી અર્જુનભાઈ બાલાસરા અને સફાઈ કર્મીઓની સાથે સઘન સફાઈ ઝુંબેશ ચલાવી અને સ્મશાનની સંપૂર્ણ સફાઈ કરવામાં આવેલ છે. અને મામલતદાર સાહેબના ધ્યાને જે લાઇટની ફરિયાદ આવેલ છે એના માટે પણ છે ઇલેક્ટ્રિક વિભાગને સૂચિત કરવામાં આવેલ છે અને ચોવીસ અડતાલીસ કલાકની અંદર લાઇટની ફરિયાદ પણ છે એ દૂર કરવામાં આવશે. અને સેનિટેશન શાખામાં ચીફ ઓફિસર સાહેબ દ્વારા ખાસ સૂચના આપવામાં આવેલ છે કે અઠવાડિયે બે વખત છે, સાપ્તાહિક ધોરણે બે વખત સ્મશાન ગૃહમાં સફાઈ કરવામાં આવે અને તેનો ચીફ ઓફિસર સાહેબને રિપોર્ટ કરવામાં આવે.
હાય, હું છું ક્રુઝિન સિંઘાનિયા. આપની આસપાસના સત્ય સમાચાર જાણવા માટે જોતા રહો diu mirror news અને હા, લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Thank you.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. diumirror news જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે દીવ મિરર ન્યૂઝ ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.
diumirror news દરરોજ live અપડેટ. gujarat રાજ્ય, દેશ દુનિયાના તમામ બ્રેકિંગ સમાચારો નિહાળો diu mirror news channel પર.